હેલો મિત્રો, કેમ છો બધા? મજામાં મજામાં કહીશો. હું પણ મજામાં જ છું. જય માતાજી. આપણે આવી ગયા છે ફરી નવા બ્લોકની સાથે. તો તમારું સ્વાગત છે અમારા નવા બ્લોકમાં. તો મિત્રો, આપણે આવી ગયા છે દેશમાંથી વાડી. તો મિત્રો, આજે તો આખી રાત વરસાદ પડ્યો અને હજી પણ ચાલુ છે. 7 વાગી ગયા છે સવાર. તો મિત્રો, તમે જોઈ શકો અને સાથે પવન પણ છે. જોઈ શકો છો, પવન હારે ને હારે. આમનો આમ ચાલુ જ છે પવન ને વરસાદ. મિત્રો, બ્લોકમાં બન્યા રહેજો. જોઈ શકો છો સવાર સવારનો નજારો. જો પવનનો અવાજ કેવો આવે છે મિત્રો. તો મિત્રો, વરસાદ રહી ગયો, આપણે આવી ગયા છે ખેતરમાં આંટો મારવા. વરસાદ પડ્યો એટલે. તો મિત્રો, કાલે માંડવી ઉપાડી હતી એટલે જોવા આવ્યા છે. વરસાદને લીધે શું થયું છે એટલે મિત્રો. તો મિત્રો, તમે જોઈ શકો છો માંડવીની શું હાલત થઈ ગઈ છે વરસાદની. ઠેઠ ક્યાં સુધી ઉપાડી હતી. તો મિત્રો, તમે જોઈ શકો છો, ઠેઠ વાં સુધી ઉપાડી હતી મિત્રો. મિત્રો, જોઈ શકો છો, કેમ કે પાણી ઉપર પડી ગયા ને. જોઈ શકો છો, હજી ધોરિયો ભર્યો છે મિત્રો. જોઈ શકો છો પાણી. હા મિત્રો, વરસાદ રહી જાય તો સારું, નગર આ માંડવી બગડી જવાની છે. પાણી આખી રાત પડ્યો એટલે માંડવીની શું હાલત થઈ ગઈ જોઈ શકો છો. માંડવીનો ટાઈમ આવી ગયો તો ઉપાડવાનો, એટલે મિત્રો ઉપાડવી પડી, કેમ કે ઉગતી જાય છે ખેતરમાં, એટલે ઉપાડી નાખી હતી.
તો મિત્રો, જોઈ શકો છો, આ માંડવી ઉગી ગઈ છે, એના કારણથી ઉપાડવી પડી મિત્રો. પણ વરસાદ કાલે નહોતો એટલે ઉપાડી. વરસાદ ચાલુ થઈ ગયો છે. આપણે ખેતરમાંથી પાછા વાડી જાય છે મિત્રો. તો મિત્રો, બ્લોકમાં બન્યા રહેજો. તો મિત્રો, પાછો વરસાદ ચાલુ થઈ ગયો છે. તો મિત્રો, અમે વાડી વહી આવ્યા છે અને આ બ્લોક અહીં સુધી. ચેનલમાં નવા સબસ્ક્રાઈબ કરી દેજો. અમારો બ્લોગ કેવો લાગ્યો કોમેન્ટ જરૂર કરજો. તો બાય બાય, નેક્સ્ટ બ્લોકમાં મળશું.